અને હવે વાત કરવી છે કે ના કામધેનુને ખાવા એક લીલું તણખલું ને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે. ભ્રષ્ટાચારી રૂપી આખલાઓ સિસ્ટમને કોરી ખાઈ રહ્યા છે, લીલું લીલું ખાઈ રહ્યા છે અને ગરીબોના માથે જે આવે છે એ આવાસ જર્જરિત આવે છે. આ તસવીર અમે તમને બનાસકાંઠાની બતાવી રહ્યા છે કે બનાસકાંઠામાં આ સરકારી આવાસ બન્યા છે. આવાસ 3 મહિના પહેલા જ બનીને તૈયાર થયા છે. 3 મહિના પહેલા ખુદ મુખ્યમંત્રીએ જઈને આવાસ યોજનાનું લોકાર્પણ કર્યું હતું. લોકોને આ સમર્પિત આપવામાં આવ્યા હતા. 4 મહિના પહેલાની વાત છે, માફ કરજો. પરંતુ આજે જ્યારે પહેલો વરસાદ થયો તો પહેલો વરસાદનો ઘા પણ આ મકાનો સહન નથી કરી શક્યા. 4 મહિના પહેલા બનાવેલા આ મકાનોના પાયા ધોવાઈ ચૂક્યા છે. મકાનોના પાયા ધોવાતા એના ભ્રષ્ટાચારની બૂ આવવા લાગી છે. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા આવાસ. બનાસકાંઠાના વડગામના જલોત્રા ગામની આ તસવીર છે કે જ્યાં આ પ્રકારે આવાસ તૈયાર થયા હતા, પરંતુ એ કેવી સ્થિતિમાં છે, કેવી રીતનું અહીંયા કામ ચાલી રહ્યું છે, ખૂબ બધા સવાલો ઉઠી રહ્યા છે. કેવી રીતે ભ્રષ્ટાચારનો આ કીડો આખી આખી સિસ્ટમને ખાઈ રહ્યો છે, સામાન્ય લોકોના સપનાને ખાઈ રહ્યો છે, સરકારની યોજનાઓને ખાઈ રહ્યો છે, પ્રજાના પૈસે આવેલા ટેક્સના પૈસાને ખાઈ રહ્યો છે. એની બોલતી જીવતી ને જાગતી આ તસવીર છે.
અમને લાગે ડર. હવે નાના નાના છોકરા લઈને હોય રહેતા હોય, દિવસે તો કાલે પડે તો સારું થયું, રાત્રે પડી હોય તો અમને કોઈ ખબર ના પડે. અને પાયામાં બરાબર નથી, પાયાની અંદર પાણી ઉતરે છે, પછી ઉપર ધાબા પર પાણી જમે છે, પાછળ પતરાય પર તકલાતી છે, પતરાય પણ બધા ફૂટી ગયા છે.
કેટલો સમય થયો આવાસ?
આ અમને જ બનાવી હજી તો 4 મહિના જ થયા, અમે રહેવા એ 4 મહિના જ થયા.
સાહેબ, અમે અહીં રહેવા માંગતા નહીં. અમે ચાવીઓ પાછી ઉપર મેં ગયા તો તલાઈ છે, તલાઈમાં પડી જઈએ, મરી જઈએ બધા તો હું અમે દશા આવા બધું બેસી જાય, ઘર પાછા બને યાર તો આ તો પડી જવાના જ છે.
શું થયું છે અહીંયા?
આ પોણીનો આવરો નહીં, પોણી જવા બદલે આ તો ભરાઈ જ જાય છે પોણી. ગમે તેવું આ કરશે કે નહીં કરીએ તો આ તો પડી જ જવાના છે ઘર.
બધાના મકાનમાં એવું નહીં કે એકના મકાનમાં, બધાના મકાન એવા છે. નીચેથી બેહવાનું ચાલુ થઈ ગયું છે, થોડું થોડું પાણી ઉતરી ગયું છે મકાનમાં, આટલું આટલું પાણી ઉતર્યું છે. આ બધા જે તે માટી નાખીને પૂર્યા છે. જેના જેના છોકરા છે ભૂખ્યા તરસે, કાલના પેટમાં લારા બોલે છે. સાહેબ, જો અમે સરપંચના સભ્યને ફોન કર્યો કે તમે જોઈ જવો આવીને, તો સરપંચના સભ્ય એમ કહેશે કે અમારે કોઈ ગેરંટી નહીં તમને.
મકાન જેવું
હા, એક મકાન એટલે અમે નિરીક્ષણ અત્યારે કરીએ જ છીએ. અમે જસ્ટ હજી હમણાં જ આવ્યા છીએ, બરાબર. જોઈ લઈએ બધા મકાનો.
શું લાગે છે, પાયામાં કોઈ ક્ષતિ છે ખરી?
એ જોઈએ, અમે જોઈ લઈએ,
કોઈ પણ પ્રકારનો સિમેન્ટ નથી દેખાતો.
જોઈ લઈએ અમે જોઈ લઈએ.
શું નામ તમારું?
ડીપી રાણા કો.
સાહેબ, અહીંયા જો કોઈ મકાન ધારાશાયી થાય ને કોઈને જાનહાની થાય તો જવાબદારી કોની રહે છે?
જવાબદારી તો હવે મૂળ શું છે કે હવે જોઈ લઈએ પહેલાં કહું અમે, બરાબર છે, જોઈ લઈએ.
પ્રથમ વરસાદમાં જ આવાસ યોજનાના મકાનોના પાયા ધોવાયા છે. મહત્વની વાત છે કે થોડા માસ અગાઉ જ રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ છે તે જલોત્રા ખાતે પહોંચ્યા હતા અને તેમના હસ્તે જ આ આવાસ યોજનાનું લોકાર્પણ કરાયું હતું. તે બાદ જે સ્લમ પરિવારના લોકો છે જેમને આ આવાસ મળ્યા હતા તે લોકો આ મકાનોમાં રહેવા આવ્યા હતા. પરંતુ ગઈકાલે જે પ્રકારે પ્રથમ વરસાદ થયો, માત્ર 3થી 4 ઇંચ જેટલો જે વરસાદ થયો અને પ્રથમ વરસાદમાં જ આ તંત્રના ભ્રષ્ટાચારની પોલ છે તે ખુલી ગઈ છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.